નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચાર વર્ષથી દર મહિને વિધવા માતા બહેનોને કીટ વિતરણ અને બનાસકાંઠાના છેવાડા વિસ્તાર સુધી રૂબરૂ ગૌશાળા સુધી પહોંચી ગૌશાળામાં જઈ અને જરૂરિયાતમંદ ગૌશાળાઓમાં ઘાસચારો, ગોળ અને ખાણ આપી માનવ સેવા અને ગૌસેવાનું એક ઉત્તમ કાર્ય કરવામાં આવી રહ્યું છે. જેનો આજે ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે રવિવારે બપોરે બેથી સાત વાગ્યા સુધી સુરત મહાનગર પાલિકા કોમ્યુનિટી હોલમાં કાર્યક્રમ શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ બધા કમ્યુનિટી સભ્યો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મુખ્ય મહેમાનશ્રીઓ અને સાહિત્ય કલાકારશ્રીઓ દ્વારા દીપ પ્રગટાન કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. સાથે આવનાર મહેમાનશ્રીઓ અને કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ દાતાશ્રીઓનું સાલ ઓઢાડી અને ગૌમાતાની મૂર્તિની ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સાહિત્ય કલાકાર શ્રી ઈશ્વરભાઈ ચૌધરી અને મેઘરાજભાઈ ચૌધરીએ લોક સાહિત્ય અને દેશભક્તિના ગીતોની રમઝટ બોલાવી હતી. વધુમાં ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્તો શ્રી વસંતભાઈ દેસાઈ જણાવ્યું હતું કે આ ગ્રુપ એક સોશિયલ મીડિયાનો સદુપયોગ કરીને જે આ માનવ સેવા અને ગૌસેવાનું કાર્ય કરે છે એ તમામને તમામ ગ્રુપના સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં જેમણે પણ દિલથી તન, મન અને ધનથી સાથ સહકાર આપ્યો છે એ તમામને તમામનો હૃદયપૂર્વક દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
લોકોને એક જ અપીલ કરીએ છીએ કે જે ગૌ સેવાના, માનવ સેવાના ધંધાની સાથે જે કાર્યો થતા હોય છે એ કાર્યોને આપણે દિન પ્રતિદિન વધારો કરીએ એવી મારી આપ સૌને વિનંતી છે. જે પ્રેક્ષકોને પણ વિનંતી કરું છું કે ગૌ સેવાના કાર્યોમાં સતત જોડાવું એ આપણી એક હિન્દુ તરીકે આપણા સૌની ફરજ છે. મારું નામ છે રાજુજી રબારી, ગામ ખીમત, તાલુકો ધાનેરા.
આજે શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આ કાર્યક્રમ છેલ્લા ચાર વર્ષથી શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ સુરત ચાર વર્ષથી સતત આયોજન થાય છે. એ કાર્યક્રમમાં જે તે સર્વે કરીને આંતરિયાળ વિસ્તારમાં ખરેખર જ્યાં ગૌશાળામાં ઘાસચારાની જરૂર હોય છે એ સર્વે કરી અને અહીંયા દરેક બનાસકાંઠાની ગૌશાળામાં પણ ઘાસચારો આપવામાં આવે છે. અને જરૂર જણાય તો સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડમાં પણ જ્યાં જરૂર જણાય ત્યાં જે પણ ગૌસેવાના કાર્યો હોય એ કરવામાં આવે છે. ગંગા સ્વરૂપ બહેનો હોય એમને દર મહિને કીટ વિતરણ પણ કરવામાં આવે છે. અને જે પણ માનવ સેવાના કાર્યો હોય, કોઈ આકસ્મિક ઘટના બની હોય તો એમાં પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ ટ્રસ્ટ તરફથી સહયોગ આપવામાં આવે છે. આપણે એનું દુઃખ ન લઈ શકીએ પણ સાથે એને થોડીક સાંત્વના આપી અને એ ગ્રુપના તમામ સભ્યો ખૂબ ખૂબ જે કામ કરે છે અભિનંદનને પાત્ર છે. હું પણ છેલ્લા ચાર વર્ષથી આ ગ્રુપ સાથે સંકળાયેલો છું. ભગવાન દ્વારકાધીશ સૌને કામ કરવાની શક્તિ આપે એવી શુભેચ્છા. ખૂબ ખૂબ આભાર.
જી, આપનું શુભ નામ?
મારું નામ શિવરામભાઈ ચૌધરી.
શામળાજી ગ્રુપ દ્વારા કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે?
શામળાજી યુવા ટ્રસ્ટ દ્વારા અમારી જે પહેલી પ્રવૃત્તિ ગાય માતાને ચાર આપીએ છીએ.
પછી અપંગ ગાય હોય એની સેવા, નિરાધાર બહેનોને કીટ, પંખીડાને ચણ, પછી કોઈ કે જેનો કોઈ આધાર નથી એવા બાળકો હોય એને સાધુ સંતોને, આ અમારો એક ટ્રસ્ટ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ ચાલુ હોય.
લોકોને શું અપીલ કરવા માંગો છો?
લોકોને એ જ અપીલ કરવા માંગો છો કે આપણે હિન્દુ તો એક સનાતન ધર્મ છીએ બધાએ, તો સનાતન ધર્મમાં આપણું પહેલું તો એ આવે કે આપણે ગાય પૂજનીય છે. તો ગાય માટે જે આપણા માણસો જે બર્થડે મનાવે છે એના અમે સખત વિરોધ કરીએ છીએ. બર્થડે નહીં મનાવો, એના કરતાં એક ગૌ માતાના તમે પાંચસોથી હજાર રૂપિયા આપશો તો એક ગૌ માતા એક મહિના માટે નપશે.